નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાઈલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરમાં ચાર વર્ષના બાળક સાથે ક્રૂરતા. સેન્ટરમાં ચાર વર્ષના બાળકના પગ પર મેડમ બેસીને ડરાવ્યો. બાળકને તેની ઉંમરના બાળકો સાથે યોગ્ય રીતે વાતચીત કરી શકે તે માટે ન્યૂ હોરિઝન્સ ચાઇલ્ડ સેન્ટરમાં મૂક્યો હતો. ગત તારીખ પંદરમી માતા પિતા બાળકને સેન્ટર પર મૂકી ગયા ત્યારે ખૂબ રડતા બાળકને પૂછ્યું હતું. માતા પિતાએ ઘટનાના ત્રણ દિવસ બાદ સીસીટીવી જોતા સમગ્ર મુદ્દો ધ્યાનમાં આવ્યો. મીરા નામની મેડમ ચાર વર્ષના બાળકના પગ પર બેસી તેને ધમકાવી રહ્યા હોવાની ફરિયાદમાં ઉલ્લેખ કર્યો હતો. સમગ્ર ફરિયાદના આધારે પોલીસ તપાસ શરૂ કરી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
અ, ગત ઓગણત્રીસ માર્ચના રોજ અ, મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ફરિયાદીએ જણાવેલ કે ફરિયાદીનો ચાર વર્ષનો દીકરો એ મકરપુરા પ્રતાપનગર રોડ પર અ, અ, પોલીસ હેડક્વાર્ટરની સામે New Horizon Child Development Centre નામનું એક સેન્ટર આવેલું છે. તેમાં એ દીકરાની સ્પીચ થેરાપી ઇમ્પ્રુવમેન્ટ માટે અ, ફરિયાદી એમના દીકરાને ત્યાં મૂકે અને ત્યાં centre head doctor Meera madam અને તેમના આસિસ્ટન્ટ પૂજા મેડમ, એ બંને એમના દીકરા સાથે અ, અમાનવીય વર્તન કરેલું. એને ખૂણામાં બેસાડીને, એના પગ ઉપર પગ ચડાવીને, ધમકાવીને એની સાથે આ આ પ્રકારે અમાનવીય વ્યવહાર કરેલું. એ બાબતે અ, તેમણે રજૂઆત કરતા આ બનાવ સમગ્ર પંદર માર્ચનો છે. ત્યારબાદ તેમણે સીસીટીવી જોવાની માંગણી કરતા અ, આ સીસીટીવી એમણે સત્યાવીસ માર્ચના રોજ જોઈ અને ત્યારબાદ પોલીસ સ્ટેશન આવતા ઓગણત્રીસ માર્ચના રોજ એમની ફરિયાદ લેવામાં આવેલી છે. આ ફરિયાદ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પંદર બે અને ચોપન તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ પંચોતેર મુજબ દાખલ કરવામાં આવેલી છે. નોટિસેબલ ગુનો હોય બંને આરોપી એમને પોલીસ દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને એ લોકો નોટિસ અ, આપેથી હાજર થાય ત્યારથી એમનું સ્ટેટમેન્ટ લઈને આગળની તપાસ ચાલુ છે.